આપનું નામ?
સતીશભાઈ ભલાણી.
કઈ જગ્યાએ રહો છો તમે?
હું અત્યારે અહીંયા પુણા ગામ રહું છું, કારગિલ ચોક ઉપર.
તમારા ઘરે દીકરી આવી છે લક્ષ્મી સ્વરૂપે?
હા.
કેટલી દીકરી છે?
બે દીકરી છે.
બે દીકરી છે. અચ્છા, તમને જે આ અત્યારે જે આવ્યા છો વાલી દીકરી વધામણા ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટની અંદર, તો તમને કઈ રીતે જાણ થઈ આની?
હા. મારે પીપી માણિયા હોસ્પિટલથી ફોન આવેલો કે તમારે વાલી દીકરી યોજનાનું ફોર્મ આવેલું છે તો લઈ જાઓ એમ.
હા, પછી તમે શું કર્યું?
પછી હું અહીંયા આપણે ભલાઈ ફાઉન્ડેશનમાં આવેલો છું ફોર્મ ભરવા માટે.
બરાબર. અને ત્યાં તમને કેવું લાગ્યું? અને બીજી જગ્યાએ કોઈ જગ્યાએ તમે તપાસ કરી છે આની?
હા, બીજી જગ્યાએ કર્યું હતું તો મને 4000 રૂપિયા કીધા હતા ખાલી ફોર્મ ભરવાના.
બીજું એમાં કાંઈ નહીં?
નહીં, બીજું એમાં કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ એડિશનલી એડ કઈ વસ્તુ જ નહીં? પછી આ Bhalai Foundation Trust જે છે એ કઈ રીતનું શું કામ કરે છે?
Bhalai Foundation ટ્રસ્ટમાં આપણે એક માતાજીનો સિક્કો આપે છે ચાંદીનો, અને 5 વર્ષ સુધી કેક ફ્રી આપે છે હર બર્થડે ઉપર, અને એક ઘડિયાળ આપે છે.
એટલે આટલી વસ્તુ તો તમને ઓલરેડી Bhalai Foundation Trust તરફથી મળે છે.
હા,
એક માતા લક્ષ્મીજીનો સિક્કો, એક ઘડિયાળ અને 5 વર્ષ સુધી કેક.
હા,
એટલે એનો મતલબ એવો છો કે તમારું ફોર્મ પણ એમ જ ફ્રી જ થઈ ગયું અને પ્રોપરલી તમને આ જગ્યા ઉપર લાવ્યા તો તમને કેવું લાગ્યું પ્રાંજલબેન પટેલનું કામકાજ?
5 વર્ષ સુધી કેક ફ્રી થઈ ગયો. હા, સારું લાગ્યું, સારું લાગ્યું. પ્રાંજલબેન પટેલનું કામ સારું છે.
અને લાગે છે કે બીજી દીકરીઓને તમે લાભ અપાવો?
હા, લાભ અપાવવા અમે વાત કરશું, આજુબાજુમાં ગમે ત્યાં રિલેટિવમાં હોય તો અમે અહીંયા મોકલશું એમને.
આપણા સતીશભાઈ જેવા અનેક મિત્રો એવા છે કે એમની પાસેથી આપણે એક એક ક્લિપ બનાવીએ ને તો પણ અધૂરી છે આપણે, કેમ કે 4000થી પણ વધારે દીકરીને લાભ આપણે પ્રાંજલબેન પટેલે છેલ્લા 2.5 વર્ષની અંદર લાભ અપાવી ચૂક્યા છે. તો મિત્રો, આવીને એવી વાતો સાથે આપણે ફરી મળતા રહીશું. અને ખરેખર જોવા જઈએ તો Bhalai Foundation Trust એક સારું એવું દીકરી માટેનું કામ કરે છે. તો કદાચ આ વિડીયો તમારી સુધી પહોંચે છે તો મેક્ઝિમમ દીકરીઓને આપ પણ લાભ અપાવવામાં મદદરૂપ બનજો એવી શુભેચ્છા. જય.